આરોગ્ય વિભાગના કર્મચારીઓ પડતર માંગોને લઈને અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતર્યા છે. ડીડીઓને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. ભરૂચ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ બે દિવસથી અનિશ્ચિત મુદ્દતની હડતાળ શરૂ કરી છે, ત્યારે કર્મચારીઓએ આજરોજ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. રાજ્યના પંચાયત વિભાગના વર્ગ ત્રણ આરોગ્ય કર્મચારીઓ છેલ્લા બે વર્ષથી ટેકનિકલ કેડરમાં સમાવેશ, ગ્રેડ પે સુધારણા અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા આ માંગણીઓ સ્વીકારવામાં ન આવતા સોમવારથી ભરૂચ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતર્યા છે, જે અંગે આજરોજ કર્મચારીઓ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ કેડરને ટેકનિકલ સંવર્ગમાં ગણી પગાર સુધારણા કરવાની તેમજ એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ માટેની ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગણી આરોગ્ય કર્મચારીઓ કરી રહ્યા છે.
હું પ્રિતેશ પટેલ, મહામંત્રી, ભરૂચ જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળ. આજ રોજ અમે જિલ્લા પંચાયત ખાતે તમામ આરોગ્ય કર્મચારીઓ ભેગા થઈને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદન આપીએ છીએ. ગઈ ગતરોજ ગઈકાલે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી ભરૂચ જિલ્લાના તમામ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર છે. અમારી સરકાર સમક્ષ ફક્ત બે જ માંગણીઓ છે. એમાં બે મુખ્ય માંગણીની અંદર એક, અમારી જે કેડર છે, જે ચાર કેડર છે અમારા આરોગ્યની, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ, આ ચાર કેડરને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરીને પગાર સુધારણા કરવાનો. અને બીજો મુખ્ય મુદ્દો છે અમારો કે અમારે જે ઉચ્ચતર અને પ્રમોશન માટે જે સરકારશ્રીએ પરીક્ષા અમારા ખાતામાં દાખલ કરેલ છે, એ પરીક્ષા મુક્તિ અથવા તો પરીક્ષા રદ કરાવવાનું. આ બંને બાબત માટે અમે ગઈકાલથી તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ પર છે અને જે બાબતનું આવેદનપત્ર આજરોજ અમે સીડીએચઓ સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આપીશું. એમ અંદર અમારી કેડરને ટેકનિકલ ગણવા માટે એક કમિટીની રચના કરેલ હતી. એ કમિટીએ બે હજાર ને બાવીસને બે હજાર ત્રેવીસની અંદર એક કમિટીએ અહેવાલ આપ્યો અને કમિટીના અહેવાલની અંદર પણ અમારી ચાર કેડરને ટેકનિકલમાં સમાવેશ કરવાનો પોઝિટિવ અભિપ્રાય આપેલ છે, પરંતુ આજ સુધી પણ સરકારશ્રી દ્વારા એનો અમલ થયેલ નથી. જેનો અમલ સત્વરે થાય અને અમારી હડતાલનો સુખદ અંત આવે એવી અમે આશા રાખીએ છીએ.